બે દિવસ અગાઉ કચ્છની સાથે લખપત તાલુકામાં પડેલા ધોધમાર વરસાદે વિરામ લીધો છે, તો બીજી તરફ મેઘરાજાના વિરામ બાદ ચારે તરફ જમીનો હરિયાળી બની છે, ત્યારે તેની વચ્ચે તાલુકાના જુણાચાય નજીક આવેલ કુંડી ધોધ પણ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. તાલુકા મથક દયાપરથી નરા તરફ જતા હાઇવે માર્ગ પર આવેલ જુનાચાય નજીકના સીમાડામાં આવેલ એક નદીમાં કુદરતી ઉદ્ભવેલ કુંડી ધોધમાં વહેતા પાણીથી આ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. તો બીજી તરફ વરસાદે વિરામ લેતા રવિવારે રજાના દિવસે આ ધોધનો નજારો નિહાળવા માટે આ વિસ્તારના મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને ધોધમાં નહાવાની મોજ પણ માણી હતી. ધોધના પાણી અંદાજિત પચ્ચીસ ફૂટની ઊંચાઈએથી ભારે અવાજ સાથે આગળ ધપી રહ્યા છે. ધસમસતા પાણીના પ્રવાહને જોવા માટે લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. જો કે કેટલાક લોકો જીવના જોખમે પણ અહીં આનંદ માણતા જોવા મળ્યા હતા. લોકોએ સ્વજાગૃતતા કેળવી અકસ્માતને બનતા અટકાવવાનો મત જાગૃત લોકોએ વ્યક્ત કર્યો હતો.